Hello my dear friends, welcome to our H Plus Academy. H Plus એકેડમીની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો ગુજરાત conductor અને ડ્રાઈવર મિત્રો? મજામાં ભાઈ? ઓકે, ચલો, તમારા બંનેના પરીક્ષાની અંદર એક જે ટોપિક નવો ઉમેરેલો છે, રોડ સેફ્ટી, બરાબર છે? અને રોડ સેફ્ટી વિશેની આપણે આજે ચર્ચા કરવી છે. તો રોડ સેફ્ટીની ચર્ચામાં એચ પ્લસ એકેડમીમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વાત કરીએ આપણે કંડક્ટરના ભરતી પરીક્ષા બે હજાર ત્રેવીસ જે છે એનો સિલેબસ. તો અહીંયા તમને જોઈ શકો છો કે તમને સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, આ જે છે એ વીસ ગુણનું પૂછાવાનું છે. રોડ સેફ્ટી જે છે એ તમારે દસ ગુણનું આવવાનું છે, એના વિશેની આપણે ચર્ચા કર્યું છે. ગુજરાતી વ્યાકરણ એ ધોરણ બાર કક્ષાનું છે, એટલે આને ધ્યાને રાખી અને તમારે તૈયારી કરવાની છે. ગુજરાતી વ્યાકરણ જો તમારે તૈયારી કરવી હોય તો કઈથી તૈયાર કરી શકાય? તો તમારી જોડે છથી બારની જો ગુજરાતી વ્યાકરણની ચોપડી હોય તો એની અંદર તમને સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, કહેવતો, છંદ આપેલા હોય છે, બરાબર છે? તો આ જે તમામ વસ્તુ જે છે એ તમે ગુજરાતી વ્યાકરણ છથી બારની તૈયાર કરો અને એના પછી કોઈ રેફરન્સ બુક તૈયાર કરશો તો તમને વધારે સારા એવા માર્ક્સ મળી શકશે. અંગ્રેજી વ્યાકરણ જે છે એ દસ ગુણનું પૂછાવાનું છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મેથ્સ અને રિઝનિંગ, અહીંયા શું કીધું છે? ધોરણ બાર કક્ષાનું, એટલે અહીંયા પછી તમારે ધોરણ બાર કક્ષાનું એટલે તમારે પછી અહીંયા સાયન્સ ધોરણ બારની ગણિતની ચોપડી લઈને બેસવાનું નથી, પરંતુ જૂના જે પેપર જે છે એ તમારે જોવાના અને એની અંદર પૂછાયેલા જે ચેપ્ટર છે એના આધારે તમારે આ તૈયારી કરવાની છે. નિગમને લગતી માહિતી અને ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો, આ જે છે એ દસ ગુણનું પૂછાવાનું છે, બરાબર? નિગમને લગતી માહિતી, આના હાલ આપણે શોર્ટ્સ વિડીયો મૂકી રહ્યા છે, જો તમે ના જોયા તો શોર્ટ્સની અંદર જઈ અને તમે આના જે જે ભાગ આવે છે એ જોતા રહેજો. બાકી લોંગ વિડીયો જે છે એ આપણું એક શું કહેવાય લાઈવ લેક્ચરનું આયોજન હતું, પરંતુ ગઈકાલ સાંજનો જ તમે વિડીયો જો જોયો હોય તો એની અંદર નેટવર્ક ઇસ્યુના લીધે આપણે લાઈવ રહી શક્યા નહોતા, બરાબર? એટલે આને જે છે રેકોર્ડ સ્વરૂપે આપણે મૂકીશું. ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો, તો આમાં ટિકિટ ભાડાના જે દાખલા જે છે એનો વિડીયો આપણે છ કલાકનો છ કલાકનો વિડીયો મૂકી દીધો છે, બરાબર? અને એની અંદર તમને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારથી લઈ અને તમામે તમામ વસ્તુ શીખવાનો પ્રયત્ન કરેલો છે. અને સરવાળા બાદબાકી એટલે ગમે એમ નહીં, બરાબર છે? એક વત્તા બે ત્રણ એવી રીતે નથી કર્યું. તમને conductor પરીક્ષાની અંદર જે ગણતરીઓ આવે છે એ દાખલા લઈ અને આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગલા ભાગાકાર અને પોઈન્ટ આધારિત જે દાખલા જે છે, દશાંશ ચિહ્ન આધારિત, બરાબર, એ દાખલા ગણવાનો અને શીખવાડવાનો પ્રયત્ન કરેલો છે.
મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારીના પ્રશ્નો અને પ્રાથમિક સારવાર અંગેના પ્રશ્નો અને કંડક્ટરની ફરજો, આ જે છે એ દસ ગુણનું આવશે, બરાબર છે. મોટર વ્હીકલ એક્ટના વિડીયો પણ ટૂંક જ સમયની અંદર આપણી ચેનલની અંદર આવશે. કોમ્પ્યુટરના ઉપયોગના પાયાની જાણકારીના પ્રશ્નો. તો આજે આપણે જે ભેગા થયા છે એ ચલો આપણે છે ને એક અલગ અલગ સેશન રાખીશું કે ભાઈ તમારે આ જે છે સામાન્ય જ્ઞાન એક નંબરનો ટોપિક, બે નંબરનો, ત્રણ નંબરનો, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠે આઠમાં કેવી રીતે તૈયારી કરવી એના અલગ અલગથી આપણે વિડીયો મૂકીશું, બરાબર. હાલ આપણે જે ચર્ચા કરવી છે રોડ સેફ્ટી વિશેની કરવી છે. શાના વિશેની કરવી છે? તો રોડ સેફ્ટી વિશેની ચર્ચા કરવી છે. અને આ રોડ સેફ્ટીની અંદર જો તમને વાત કરવામાં આવે તો હાલ જે આપણી યુટ્યુબ ચેનલ જે છે H PLUS ACADEMY, બરાબર, આપણી યુટ્યુબ ચેનલ છે H PLUS ACADEMY, આની અંદર તમે at the rate H plus છવ્વીસ એકાણું યુટ્યુબમાં જઈને at the rate H plus છવ્વીસ એકાણું સર્ચ કરશો ને તો પણ મળી જશે. આ વિડીયો હાલ તમે કંઈ જોઈ રહ્યા છો તો આપણી H PLUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર જોઈ રહ્યા છો. અહીંયા ગાડી one point seven seven K subscriber છે, એટલે લગભગ સત્તરસો ને સિત્તેરની આજુબાજુ આપણા હાલ સબસ્ક્રાઈબર છે. જો અહીંયા તમે જોઈ શકો છો જીએસઆરટીસી નિગમની માહિતી બે હજાર ત્રેવીસ, જો આ ખોલશો એટલે તમને અહીંયા વિડીયો જોવા મળશે. અહીંયા શોર્ટ્સ, શોર્ટ્સની અંદર તમને નિગમની લગતી માહિતીના વિડીયો જોવા મળશે. આ લાઈવ લેક્ચર જે છે લાઈવ આપણે પોસિબલ છે ને નેટવર્ક ઇસ્યુના લીધે, એટલે ત્યાં તમારે જોવાનું નથી, પણ અહીંયા તમારે પ્લે લિસ્ટમાં આવી જવાનું છે. અને પ્લે લિસ્ટમાં જશો તો તમને અહીંયા ખાસ રોડ સેફ્ટી જે છે એનું આખું પ્લે લિસ્ટ જોવા મળશે. રોડ સેફ્ટીનું આખું તમને પ્લે લિસ્ટ અહીંયા જોવા મળશે. નવ જેટલા વિડીયો આપણે મૂકેલા છે, બરાબર છે. તમારું જે દસ ગુણનું રોડ સેફ્ટીનું જે છે એમાંથી સાતથી આઠ એક માર્કનું, સાત માર્કનું, ઓછામાં ઓછા સાત માર્કનું અહીંયાથી તમને કવર થઈ જશે, બરાબર છે. રોડ સેફ્ટીની અંદર વાત કરવામાં આવે તો એની અંદર શું પૂછાઈ શકે? ચિહ્નો પૂછાઈ શકે, બરાબર છે. પછી જે રસ્તાઓ જે છે, બરાબર છે, નેશનલ હાઈવે નંબર વન કહેવાય, national highway number forty eight કહેવાય, બરાબર છે. એવી રીતે એના કયા રસ્તાને કયો માર્ગ કહેવામાં આવે છે, રસ્તા પર આવતા બોર્ડ, બોર્ડના ચિહ્નો, બરાબર છે, કયું બોર્ડ જે છે એ તમને કેવા પ્રકારની માહિતી સૂચવે છે, બરાબર. પછી અંતરસૂચક જે માહિતી દર્શાવતા પથ્થરો હોય છે, બરાબર, એ પથ્થરોનો કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય છે, કેવી રીતે ઉપયોગ થાય છે અને શા માટે એ પથ્થરનો રંગ અલગ અલગ હોય છે, બરાબર છે. બોર્ડ જે હોય છે એ રસ્તા પર જોવા મળતા બોર્ડ અમુક ભૂરા કલરના હોય છે, અમુક ગ્રીન કલરના હોય છે, બરાબર છે. આ સિવાય અન્ય જે માહિતી જે છે, બરાબર, એ તમામ તમને આ conductor રોડ સેફ્ટીના તમામ વિડીયો જે છે એની અંદર તમને જોવા મળશે. હાલ નવ જેટલા વિડીયો મૂકેલા છે, એની અંદર તમામે તમામ ચિહ્નો લઈ લેવામાં આવેલા છે અને ટૂંક જ સમયમાં હું તમારી સમક્ષ આ જે ચિહ્નો મૂક્યા છે એનો એક ટેસ્ટ પણ મૂકવાનો છું, બરાબર? તો રોડ આપણી જે રોડ સેફ્ટી વિશેની આપણે જે ચર્ચા કરવી હતી એની અંદર મારે તમને એ જ કહેવું હતું કે જે રોડ સેફ્ટીના વિડીયો જે છે, બરાબર, અને ખાસ ચર્ચા તમારી સાથે એક કરવી હતી કે સિલેબસ તમે જો જોયો હોય તો સિલેબસ આપણે જોઈએ તો અહીંયા સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ અને ગુજરાતના વર્તમાન બનાવો. તમે આ ચાર ટોપિક કરો છો, એક બે ત્રણ ચાર, આ ચાર ટોપિક કરો છો તો તમને કેટલા ગુણ મળે છે? વીસ ગુણ મળવાપાત્ર છે. કેટલા? વીસ ગુણ. પણ એની પણ કોઈ ખાતરી નહીં કે તમે તૈયાર કર્યું છે એમાંથી જ પૂછાય, બરાબર છે? આપણે એવા સોર્સિસ વાંચવાના છે કે જેમાંથી પૂછાય છે. પણ આટલું તૈયાર કરતાં તમને આમાં શું કહેવાય, કોન્ફિડન્સ નહીં આવે કે હા મેં વાંચ્યું છે એમાંથી જ આવશે ને એ જ પ્રશ્ન પૂછાશે. જ્યારે રોડ સેફ્ટી માટેનું જે મટીરિયલ છે એ તમારે વધીને વીસ પેજનું થાય, બહુ સારામાં સારું વધારે હોય તો વધીને વીસેક પેજનું મટીરિયલ તમે તૈયાર કરો સારું એવું, બરાબર છે? તો એ વીસેક પેજનું મટીરિયલ તૈયાર કરો, એમાંથી આરામથી તમારે દસેક ગુણનું જે છે એ પૂછાઈ શકે એમ છે, બરાબર? કેમ કે રોડ સેફ્ટી જે છે એ આ વખતે નવો ટોપિક છે, બરાબર? અને રોડ સેફ્ટીના રોડ સેફ્ટીની અંદર ખાસ પૂછાઈ શકે ચિહ્નો છે. ચિહ્નોથી પછી આજે હમણાં મેં અગાઉ તમને ચર્ચા કરી એ રીતના ટોપિક તમારે તૈયાર કરવાના રહેશે. એટલે કે રોડ સેફ્ટી એ આ પરીક્ષાની અંદર એવો ટોપિક છે, રોડ સેફ્ટી એ આ પરીક્ષાની અંદર એવો ટોપિક છે કે જેની અંદર તમે ઓછું વાંચવાનું થશે અને એની અંદર તમને માર્ક્સ વધુ મળશે, બરાબર? એટલે રોડ સેફ્ટી માટે એક વસ્તુ તમને ખાસ કહું કે રોડ સેફ્ટીનું મટીરિયલ તમને હાલ એમ થતું હશે કે રોડ સેફ્ટીનું મટીરિયલ મારી જોડે નથી, મારી જોડે નથી, મારી જોડે નથી, પરંતુ રોડ સેફ્ટી માટે આપણે ઘણું બધું કામ કરેલું છે અને એના જ વિડીયો તમને મૂકેલા છે. એ વિડીયો તમારે ખાસ જોઈ લેવાના. એના સિવાય અન્ય જે કંઈ જગ્યાએથી તમને મટીરિયલ મળે છે એ વાંચી લેવું, કેમ કે રોડ સેફ્ટી એ એવો ટોપિક છે કે તમને ઓછા રીડિંગમાં ઓછા સમયમાં વધુ માર્ક્સ આપી શકે એવો ટોપિક એટલે આ રોડ સેફ્ટી હાલ આપણને દેખાઈ રહ્યો છે, બરાબર? ચલો વાત કરીએ જો અન્ય જે ટોપિક જે છે એની અંદર તમે જોશો તો બે બે વસ્તુ છે અહીંયા. જો નિગમને લગતી માહિતી, ટિકિટ ભાડાના દાખલા એ કરશો તો બે ટોપિકની અંદરથી તમને દસ માર્ક, અહીંયા એક બે ત્રણ ટોપિક કરશો તો એમાંથી દસ માર્ક, બરાબર છે? આમ ઓવરઓલ જોવા જઈએ ને તો કંડક્ટરના ટોપિક એ એવા છે કે જે ત્રીસ માર્કનું કંડક્ટરનું જે છે એમાં વધીને તમારે વધીને તમારે પચાસથી સાઠ પેજ વાંચવાના થાય અને એ સાઠ પેજમાંથી તમે વધારે માર્ક્સ કવર કરી શકો છો. એટલે આ જે માર્ક્સ જે છે એ તમને લાગતું હોય કે મારે કંડક્ટરની પરીક્ષા આપવાની જ છે, બરાબર છે? તો આ જે માર્ક છે એના પાછળ તમારે થોડી મહેનત કરવાની છે અને એમ એમાંથી માર્ક્સ ન છૂટે એનો પૂરતો પ્રયત્ન તમારે કરવાનો છે, બરાબર? અને એમાંય ખાસ કરીને રોડ સેફ્ટીનું મટીરિયલ હાલ તમારી જોડે ઉપલબ્ધ ના હોય તો એને શોધજો, એના સોર્સ સર્ચ કરજો, બરાબર છે? ત્યાં તમને ગમે ત્યાંથી મળી રહેશે. અને હજુ તમારી પાસે થોડો ઘણો સમય છે, એનો સદુપયોગ કરી અને તમે આનું વધારે ચોકસાઈપૂર્વક મટીરિયલ એ તમે મેળવી શકો છો, બરાબર? આપણી જો વાત કરવામાં આવે તો આપણી ટેલ યુટ્યુબ ચેનલની અંદર આપણે આના નવ વીડિયો મૂકેલા છે. એ નવ વીડિયો તમારે જોવા હોય તો એ નવ વીડિયો જે છે એ તમારે વિશ્વાસ રાખી અને જોઈ લેવા જોઈએ એક વખત, બરાબર છે? એ તમે જોશો તો ઘણો બધો ફાયદો થશે. આપણે આ આઠે આઠ ટોપિકની ચર્ચા કરવાના છે, બરાબર છે? અત્યારે હાલ રોડ સેફ્ટી વિશેની ચર્ચા આપણે કરીએ છીએ. રોડ સેફ્ટીનું મટીરિયલ આપણી યુટ્યુબ ચેનલની અંદર મુકાઈ ગયેલું છે, તમે એનો ઉપયોગ તમારી રીતે તમારા સમયે કરી શકો છો, બરાબર? ચલો આગળ વધીએ તો આ છે છે આપણું પ્લેલિસ્ટ છે, એની અંદર તમને જોવા મળશે જીએસઆરટીસી નિગમની માહિતી, બરાબર છે છે આનો પણ નિગમની માહિતીનો એક વીડિયો આપણે મૂકેલો છે, એ પણ ખાસ જોજો તમે. અને લગેજ ભાડાના દાખલાની તો વાત કરવામાં આવે તો ટિકિટ અને લગેજ ભાડાનો જે ટોપિક છે એ છ કલાકનું આખું સેશન મૂકેલું છે. કેટલા? છ કલાકનું છ કલાકનું જે સેશન છે એ આપણે મૂકેલું છે. એની અંદર સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જે છે એ તમને સારી રીતે શીખવાડેલા છે અને એ પણ કંડક્ટર પરીક્ષાને લગતા, તો એ પણ સેશન તમારે જોઈ લેવું એક વખત, ઘણો બધો ફાયદો થશે, બરાબર? આ સિવાય તમારા કોઈ પ્રશ્નો હોય તો એ મને તમે આ વિડીયોની નીચે કોમેન્ટ કરજો, એટલે તમને એનો શક્ય બનશે એવો સાચો ઉત્તર આપવાનો હું પ્રયત્ન કરીશ, બરાબર? બીજા તમારા ઘણા બધા પ્રશ્નો જે છે એના વિશેની આપણે ચર્ચા કરી કરીશું, પણ એ હાલ આપણે રોડ સેફ્ટી માટે મળ્યા હતા તો રોડ સેફ્ટી માટે આટલું જ તમને કહેવું હતું કે અમારી ચેનલની અંદર મટીરિયલ પડ્યું છે, તમે એનો બને એટલો ઉપયોગ કરી શકો છો. જો અહીંયા તમે જોઈ શકો છો, રોડ સેફ્ટીનું મટીરિયલની લગભગ એકસો ને ચોત્રીસ સ્લાઇડ છે. જો એકસો બત્રીસ, એકસો ને એકત્રીસ સ્લાઇડ જે છે એ ભરેલી છે અને એટલી આપણે મૂકેલી છે, બરાબર? અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા માટે at the rate H plus one search કરશો એટલે તમને ટેલિગ્રામની અંદર ટેલિગ્રામ ચેનલ મળશે. યુટ્યુબ ચેનલમાં જોડાવા માટે યુટ્યુબમાં સર્ચ કરજો એચ પ્લસ છવ્વીસ એકાણું.